માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં જ છો, આપણે પણ મજામાં છીએ. અને આપણે જો વ્લોગ ચાલુ કર્યો અને કાલે આપણે વ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે કાલે વ્લોગ એટલા માટે નહોતો આવ્યો, આપણે ગયા હતા બહાર ગામ અને કામ એવું પડે છે ને કે એની વાત ના પૂછો. અને આપણે હાથી હાંકવાના હોય, બીજા થોડા ઘણા કામ હોય, એમાં પછી વ્લોગ ન ઉતરે અને તમને નથી દેખાડી શકતો. તો હવે એકાત્રે એકાત્રે વ્લોગ તો આવી જ જશે, એક દિવસ નહીં આવે, એક દિવસે આવી જશે. મારાથી બને એટલી કોશિશ કરીશ તો હું ડેલી પણ બનાવતો રહીશ જો બનશે તો, કારણ કે હમણાં કામ છે ને એટલા દી તો નહીં બને, પછી તો ડેલી જ આપણે થશે. તો જો અત્યારમાં હવે આપણે બાંધવાની છે વેગળને, બાકી ઢોર બાંધી આવ્યા. અને આજે પૂનમનો ન્યૂ લુક આવ્યું છે, પૂનમ માટે આપણે લઈ આવ્યા છીએ એક માળા, જો તમને બતાડું, ડોકમાં પહેરવાની પૂનમ. અને પૂનમે બહુ સરસ મજાનું રિકવર થઈ ગયું છે, કારણ કે દવા સારામાં સારી આ વખતે આવી ગઈ છે. આ વખતે બહુ ખાવાનું કરે છે, પણ હવે થોડીક નબળી છે, પણ હવે એને આપણે બનાવી તો દઈશું જ, પણ થોડુંક હવે વાર લાગશે. બાકી આપણે પાડીમાં બાંધી દીધી, બીજા ઢોરને બંધાઈ ગયા. અને આજે જવાનું હતું ભાઈબંધની સાથી આગળ, પણ વરસાદના કારણે ન જવાનું. હવે વરસાદ અત્યારમાં સારામાં સારો રેડો મૂકી ગયો છે, હવે પલાળી ગયું બધું જમીન, એટલે હવે બપોર પછી રાખશું અને બપોર પછી જશું સાથી આગળ. તો ચાલો હવે અત્યારમાં તો કાંઈ બીજું કંઈ કામ નથી, માંડવી પણ નેદાશે નહીં, માંડવી આપણી નેદાઈને આમ તો કમ્પ્લીટ થઈ ગઈ છે, કાંઈ બાકી નથી. થોડોક થોડો ખૂણો છે એમાં, પણ એ તો હવે એટલો નડશે નહીં, એમાં પછી આપણે નેદી નાખશું, કપામાં નેદવાનું છે. તો ચાલો પછી હવે આગળ મળીએ. આપણે જો ઓળખીને બાંધી દીધી બરાબર, અને આપણે આ ખડમાં જેટલું ખડ ઉપાડ્યું હતું ને એમાં દવા મારી, તો ખડ જો બીજું ઝીણું મરી ગયું છે. અને અત્યારે આપણે વરસાદ આવી ગયો છે ફૂલે ફૂલ, બરાબર, અને રેડો પણ સારામાં સારો આવી ગયો. એટલા માટે હાલો હવે આપણે જ્યાં કપાસ નેદવા, અને આપણે ઓળખીને અહીંયા બાંધી છે, અને આ છે આપણી કારું. તો અત્યારે આપણે આવી ગયા કપા નેદવા, બરાબર. આજે બાપુ કહે કે હાલો હાલો, કે આમાં મોટું મોટું ખડ છે કે ઉપાડ નાખી. તો મેં કીધું હાલો મોટું મોટું ખડ છે બધું કપાસમાં ઉપાડ નાખી. અને અત્યારે આપણે આવી ગયા છીએ કપાસ નેદવા. આ બાજુનો કપાસ છે બધો ચોખ્ખો થઈ ગયો, જોઈ લ્યો, કમ્પ્લીટ થઈ ગયો. કારણ કે કાલ આપણે બ્લોગ નહોતો બનાવ્યો અને એટલા માટે જ. અને આપણે બહાર ગામ ગયા હતા અને આ કપાસનું કામ હતું એ બધું પૂરું કરી નાખ્યું. અને અત્યારે આપણે એને મમ્મી બાપુ ત્રણે ત્રણ આવી ગયા નેદવા. તો ચાલો ફટાફટ કરી નાખી નેદવાનું ચાલુ. આ બાજુ એટલો નેદવાનો છે, બાકી તો બધું નેદાઈ ગયો છે. આટલું રહ્યું નેદવાનું, આટલું બધું નેદાઈ ગયું છે. અત્યારે આપણે ગયા હતા નેદવા અને નેદી અને આવતા રહ્યા. અત્યારે વાગે છે બાર અને આપણે હાથી આગળ જવાનું છે ભાઈબંધને, પણ વરસાદ ધીરે ધીરે ચાલુ થઈ ગયો છે એટલે મેળ નહીં આવે. હવે કાલે જેવો ટાઈમ મળ્યો, જો તડકો નીકળી જાય તો જાશું, નકર નહીં જાય, બરોબર. તો ચાલો બપોરા કરી પછી મળીએ આગળ. જો આપણે બ્લોગ પછી ચાલુ કર્યો, આપણી પૂનમને બાંધી દીધી, બરોબર. અને આપણે જો અત્યારે જાય છીએ બળદ ચારવા, અને આ છે આપણી માંડવી. કોમેન્ટ કરજો માંડવી એવી છે, માંડવી બધી આપણી નેદાઈ ગઈ. અને આપણે પણ કપાસમાં નેદતા હતા, અને આ કપાસમાં આપણે હાથી પણ હાકી નાખ્યું, અને આ કપાસનો વારો પછી નેદવાનો. ઓલા કપાસમાં મોટું મોટું ખડ છે, આપણે ઉપાડી છે ને અત્યારે આપણે જાય છીએ બળદ ચારવા. તો આપણે જો આવી ગયા અહીં બળદ ચારવા, અને આપણા બળદ જો અહીંયા ચરે છે. અને આ છે ભાઈબંધની માંડવી. અને જે તમને વચમાં ઝાડ જોવો દેખાય ને એ ઝાડવું નથી, આપણે મામાદેવનો કંડો છે, અહીંયા મામા સાહેબનું મંદિર છે, બરોબર. એટલે અહીંયા કંડો છે એ આપણે કહીએ ને મામાદેવના મંદિરમાં કંડો હોય, જો એ કંડો છે અહીંયા. અને આ બધું ભાઈબંધની જમીન છે, ઓલી બાજુ એમનો બગીચો છે.
અને આ બધું આપણો કપાસ, આપણા કપાસમાં કપાસમાં તમને જોવા મળે ખડ. ખડ એટલા માટે છે કે આ કપાસ આપણે પાછોતરો આવ્યો, આ કપાસ થઈ ગયો આપણો ચોખ્ખો. આજે આખો દિવસ એ વાં સુધી નહીં દઉં. અને અત્યારે આપણે આવ્યા હતા બળદ ચારવા. અત્યારે જો આપણી હોડકી ઓલી નાનકડી પૂનમને આપણી પાડી બે વાડીએ બાંધી દીધા, બરોબર. હવે આપણે ઓલી બે હોડકીને લેવા જવાની છે, ઓલી હોડકીને અને ભેંસને. મેં કીધું ઘડીક વાર બળદ ચારી લઉં, પછી આપણે એને લઈ આવીએ, બરોબર. અને આજે બહુ મોટો વ્લોગ નથી, નાનકડો છે, બરોબર. તો કાલે જો ટાઈમ મળ્યો ને તો મોટો વ્લોગ બનાવી અને જરૂર લઈ આવીશ. અને જો આપણે આજ ભાઈબંધની વાડી હાથી આગળ જવાનું હતું, જો આ બગીચા દેખાય ને એની ઓલી બાજુ આપણે ગામમાં ગયા હતા ને, ગામમાં નહીં, હવે આ વખતે આ બાજુ જવાનું હતું. એટલે જો જવાનું થશે હવે કાલે વરસાદ ન આવે તો તમને જરૂર વ્લોગમાં જોવા મળશે. કાલ કા પરમદી બે દિવસમાં જોવા મળશે. ચારીએ છીએ, બરોબર. અને હવે આપણે બળદ બળદ હમણાં જો ધરાઈ ગયા, બધાને બાંધી આવશું. અને હવે આપણે બ્લોગને એન્ડ કરીએ, કારણ કે હવે કોઈ કામ નથી, આપણે ખાલી માત્ર બળદ જ ચારવાના છે, બરોબર. અને એ તો તમે બધા આપણે ડેઈલી જોતા જ હોય છો. અને જો અત્યારે બગલા આપણે હારે છે, તમને દેખાડ દઉં પહેલાં. જો બગલા ભેરા ભેરા જ રાખે, બળદ જેમણા જાય ને એમણા બગલા ભેરા ભેરા હાલે છે, બરોબર. તો ચાલો મળીએ નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ.